સમાચાર સુરતથી કે જ્યાં રામપુરા વિસ્તારમાં બંગાળ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રામપુરામાં રેસ્ટોરન્ટ અને હોટલ પર બંગાળી ભાષામાં બેનરો લાગ્યા છે. રામપુરામાં જ્યાં જુઓ ત્યાં બંગાળી ભાષામાં બેનરો અને હોર્ડિંગ્સ લાગ્યા છે. તો આ દ્રશ્યો બંગાળના નહીં પરંતુ સુરતના છે. સુરતનું આ વિસ્તાર કે જ્યાં બંગાળી ભાષામાં લાગ્યા છે પોસ્ટર્સ. રામપુરા વિસ્તારમાં બંગાળ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રામપુરામાં રેસ્ટોરન્ટ અને હોટલ પર બંગાળી ભાષામાં બેનરો લાગ્યા છે. રામપુરામાં જ્યાં જુઓ ત્યાં બંગાળી ભાષામાં બેનરો અને હોર્ડિંગ્સ લાગ્યા છે. તો આ દ્રશ્યો બંગાળના નહીં પરંતુ સુરતના છે. સુરતનું આ વિસ્તાર કે જ્યાં બંગાળી ભાષામાં લાગ્યા છે પોસ્ટર્સ. સુરતમાં હાઈવે અને ધાબાઓ ઉપર હોટલમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે. નોનવેજની હોટલ અને ધાબા ઉપર પોલીસે કર્યું છે સરપ્રાઇઝ ચેકિંગ. આ ચેકિંગ દરમિયાન પોલીસે ખાદ્ય પદાર્થના નમૂના લીધા છે. તો સુરતમાં આવેલી ધાબા અને હોટેલોમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે અને આ સાથે જે ખાદ્ય પદાર્થો છે તેના નમૂના લેવાયા છે.
સચિન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મિડનાઇટ હોટલ, દાવત હોટલ, તંદુર હટ હોટલ, અલ કાદરી હોટલ, નાનાવાડી હોટલ, અમદાવાદી તવા ફ્રાય હોટલ અને હાજી ચિકન હોટલ અને બીજા નાના નાના ધાબાઓ, એમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. અને આ ધાબા અને હોટલોમાં વિવિધ સેમ્પલો એફએસએલના અધિકારી અને ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગના અધિકારીઓએ સાથે રાખી અને લેવામાં આવેલી હતી.